પરેશભાઈ ધાનાણી જે આપણી વચ્ચે અત્યારે ઉપસ્થિત છે, તે ટુર્નામેન્ટમાં ક્રિકેટનો આનંદ માણે છે. એમના સમયમાં પણ બહુ સારું એવું ક્રિકેટ રમતા, બેટ્સમેન હતા. તે પોતાની ટીમમાં સારા બોલર પણ જે રહી ચૂક્યા છે.
ભાઈ ભાઈ.
ખાસ અહીંયા આયોજક કમિટીના આમંત્રણને સ્વીકાર કરી
પરેશભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જેટલો પણ ધન્યવાદ કરીએ એટલો ઓછો છે.
સમય ઓછો છે. અમારા સાહેબ દોઢ મહિના પહેલા આવ્યા, ટેસ્ટ રમ્યા પણ સ્કોર નો થયો, એટલે મારા ભાઈ કે 20-20 રમવાની આવી છે. આ રાજકોટ પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં મોહલ્લામાં નો મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. હે? આજુબાજુ પડોશમાં હગાવાલા, જાયભાઈ, મિત્રો, દરરોજ ઉઠીને અઠવાડિયું છે 10 10 ફોન કરજો, એને જગાડજો, હે? અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી પહોંચાડજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા હશો તો તમારી જામીનગીરીને એળે નહીં જવા દઉં, આટલો વિશ્વાસ આપું છું. આપનો આભાર.